આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાઉન્સિલરની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો માન અને શાન અને ગૌરવ ક્ષમા સર સયાજીરાવ ગાયકવાડજીની પ્રતિમા ઓગણીસો બારમાં વડોદરા શહેરના મધ્યમાં એટલે કે સયાજીગંજ વિસ્તારના મધ્યમાં મૂકવામાં આવી હતી ત્યારે પ્રિન્સ ફતેહશ્રી ગાયકવાડજીની પ્રતિમા તેની સાવ નજીકમાં પંચમુખી હનુમાનજીની મંદિરની સામે જલ ખાતે પ્રતિસ્થાપિત કરવામાં આવી હતી સમય જતાં વાતાવરણની અસરના કારણે એની ઉપર ગ્રીનિશ જાય એક લેયર જેવું ગ્રીનિશ લેયર જેવું જણાઈ આવતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઓગણીસ પોઈન્ટ સિત્તેર લાખના ખર્ચે આ બંને પ્રતિમાઓની રિસ્ટોરેશનની કામગીરી હાથ પર લેવામાં આવી હતી જે પૂર્ણ થતાં આજ રોજ આ બંને પ્રતિમાઓના અનાવરણની અનાવરણ કરવામાં આવ્યું જેમાં સૌ સાથે ઉપસ્થિત રહ્યા